માયરા જાય છે અને
Tata, bye, see you.
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
દવા પી લેજો.
દવા પી લેજો. જોઈ લે માયરા હરખાઈ ગઈ જો. અમારે થાકી ગયા એમ.
એ લોકો જવાના છે લીલી પરિક્રમામાં અને ભાવના દીદીના સાસુ અને મારા સાસુ.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે માયરા જાય છે અને ક્યાં ગઈ માયરા? હાય હાય, હોયું જવું તારે? કાં રોકાને? રોકાને? હા, કોની પાસે જવું? કોની પાસે જવું તારે? પછી તો તારે રોકા કલી તો રોકાય, તારે શું કરવું? એ તો રોકાય હો, તું જા.
તું જાય, તું એકલી જાજો.
હા કલી, હોયું જવું કલી? રોકાના એમ તમારું આવજો, ટાટા. તો કહી દે કે આવજો, બોલ.
આવજો બોલ.
બાનો નાની
કે આવજો. Tata, bye, see you, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે.
આવજો.
હાલો આવું તમારે ભેગું.
ના
ગાડી લઈને નથી મૂકવા.
ના ના ના, બડોદરા.
હાલો આપણે ભેગા જ જઈએ. હાલો માયરા ભેગું જ જવાનું છે.
હાલો આઈજો, તું અહીંયા આઈજે, રડતી નહીં હો. એ ટાટા એમ કહી માના આવજો, એ એમ કહી દે આવજો, આવજો કહી દે. હા હા, આના પૈસા દીધા હરખાઈ. એ એમ કે બરોડા આવજો, એમ કે બરોડા આવજો કે આમ કે આમ કે આમ જો, એમ કે આમ જો, એમ કે ધ્યાન રાખજો, એમ કે ધ્યાન રાખજો.
દવા પી લેજો.
દવા પી લેજો.
એ ભગવાન, મારી દીકરી ઠાકોરજીની દયા છે તારે કઈ વાંધો નહીં, પી કે નહીં પી.
હાલો.
હાલો હાલો, આવજો માં.
આયુ થાકી ગઈ? ભાઈ તમે વાંથી છે ને હાલીને આવ્યા, ક્યાંથી ખબર? બહુ છેટે ઓલી ટ્રેન ઊભી ને ઈથી આગળ બોલો. અને અહીં પહોંચ્યા ને તો થાકી ગયા, ધોમ તડકો છે. કેમ આવ્યું? તડકો હે ને?
એમ પણ ડબ્બો છેલ્લે છે.
એમ પણ ડબ્બો છે એટલે છેલ્લે જ રહેવાનો જો.
પ્લેટફોર્મ પૂરું થાય.
4 મિનિટ મોડી છે.
કોણ આવે? કેમાં આવે? અહીં આવશે? એમ અહીં આવશે?
4 મિનિટ લેટ છે.
બસ
આવજો કે
એમ. ટાટા.
બોલતો
હાય બોલ કે બધા અમારી ચેનલને like, share and subscribe.
Like
Like આમ બોલ, આય આય બોલ, આય કે like, like, share, subscribe.
આમ બોલ, આઈ બોલ, આઈ બોલ, આઈ બોલ. લાઈક, share,
હા, સબસ્ક્રાઇબ બોલ કે સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ બોલ તો જ સબસ્ક્રાઇબ બોલ.
તો નથી. હાલો, એને વેફર નથી દેવી
વેફર ખાવી? હા તો બોલ સબસ્ક્રાઇબ
તો બોલ સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરજો અને જલ્દીથી કે જલ્દીથી 100K કરાવો પ્લીઝ.
કરજો.
એમ શું કરો? જેણે સબસ્ક્રાઇબ નથી કર્યું, જેણે એમ કે મયુર
વેફર ખાવી છે? હા તો બોલ, જેણે સબસ્ક્રાઇબ નથી કર્યું
સબસ્ક્રાઇબ નથી કર્યું કે નથી કર્યું એ જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો ભાઈ હવે જલ્દીથી પ્લીઝ એમ કહીજે.
પ્લીઝ કે પ્લીઝ
પ્લીઝ હા, અહીં જોઈને કહી દે એ પ્લીઝ, તો કઈ નહીં, પ્લીઝ કહી ચાલ
પ્લીઝ પ્લીઝ કહી દે પ્લીઝ.
તો
વેફર ખાવી? વેફર ખાવી તો બોલ પ્લીઝ.
નથી દેવી ઓફર. હાલો પ્લીઝ કહી દે,
આવી જો.
પ્લીઝ કહી દે માયુ, પ્લીઝ કહી દે એકવાર. હાલો, કોણ આવ્યું? કોણ આવ્યું? હા ભાઈ, માયરા હરખાઈ ગઈ જો, એના મોઢે સ્માઈલ જો ખાલી. હા ભાઈ, ટ્રેન આવી ગઈ ફાઇનલી. આમાં છેલ્લે છે. આવે દેખાય? માયરા ગોતે. જોરિયા જોરિયા પપ્પા દેખાય? આમ આમ જો, આમ આમ જોરિયા, આમ જો આવે જો દેખાય? આય આય આર્યા જો આવ્યા. જોઈ લે માયરા હરખાઈ ગઈ જો. અમિત, અમિતભાઈ ઓલા ચશ્મા મેં લઈ લીધા ને ત્યાં વખતે બદલાવા લાગે અમિત. નહીં નહીં, એ તમે હાંચવા. માયો, એ માયો, કોણ આવ્યું? હા પહોંચ્યો હવે તને, હવે તું બંધ થા. હા ઓય માયો, ક્યાં જવું?
વડોદરા રોકાવું નથી?
એ તો નહીં, હવે થાકી ગયા તમારાથી કે
હા,
થાકી ગયા હવે.
અમારે થાકી ગયા એમ? કઈ વાંધો નહીં, આવજો માયો, ટાટા કહી દે. હા, આવજે કલી, કહી દે લાઈક શેર કહી દે તો
કહી દે સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ. હવે જા જા જા, હું આવું માયું, આવું.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હાલ આવજો, ટાટા ટાટા. ચાલો ભાઈ નીકળી. સાતમ આઠમનું વેકેશન પૂરું થઈ ગયું અને બધા જતા રહ્યા. અને ભાઈ આજે કલી નો છેલ્લો દિવસ હતો, એ પણ જતી રહી. એટલે હવે તો પાછા હતા એની કાર્યક્રમમાં. અને ભાઈ મમ્મી જવાના છે એક બે દિવસમાં, જો કે કાલે જ જવાના છે. તો એ પણ બ્લોગ જોરદાર આવવાનો છે. અહીંથી બરોડા જાય, કલીની ત્યાંથી ટ્રેન છે. તો ચાલો મળીએ કાલે. અને હવે અત્યારે જોરદાર પવન છે આજે, અને વરસાદ તો એટલો નથી, પણ આજુબાજુના ગામમાં બહુ વરસાદ પડ્યો. અમારે તો ખાલી માપે આવી ગયો, હાંડી ભાઈ એટલો જ છે. અને આજે તો જો ભાઈ બહુ એટલે બહુ પવન છે, પવન બહુ છે, વરસાદ નથી. વરસાદની જરૂર છે, થોડોક આવી જાય તો. આમ તો જો કે માપે જ છે. અને બધા જતા રહ્યા ઘરે, હવે કોઈ નથી, સૂનું સૂનું લાગે. અને કાલે જવાના છે મમ્મી, તો એનું પેકિંગ પણ કરવાનું છે અને ઘણું બધું લેવાનું છે. તો ચાલો એ પહેલાં આપણે મિલે જઈ આવીએ અત્યારે.
તો ભાઈ મયુર આગળ વિડીયોમાં વાત કરી જ છે, મમ્મીને એ લોકો જવાના છે લીલી પરિક્રમામાં અને ભાવના દીદીના સાસુ અને મારા સાસુ, તો એ લોકો આવવાના છે. બસ શું કહેવાય કે હવે વરસાદ એટલો બધો છે, હવે ક્યારે આવે એ આજે રાતે આવી જાય કે કાલે આવે કંઈ નક્કી નથી. પણ શું કહેવાય કે બહુ ઈચ્છા હતી મમ્મીની ને તો ફાઇનલી ઈચ્છા પૂરી થવાની છે. તો બધા કમેન્ટમાં શું કહેવાય કે પોઝિટિવ પોઝિટિવ કહેજો અને જલ્દીથી મમ્મીને એ લોકો આ શું કહેવાય કે પરિક્રમા માટે જાય, ગોવર્ધન પરિક્રમા જે હોય છે ગોકુલ મથુરા ત્યાં. તો ચલો એ આવે અને એમને મળીએ, મયુર પણ વિડીયો લેશે જ, તો બધા મળીએ અને જોઈએ મમ્મી ક્યાં ક્યાં જવાના છે. હજી મને પણ બહુ ડિટેલમાં સરખું નથી ખબર, આવશે એટલે મમ્મી હારે વાત કરી અને પછી આપણે વ્લોગમાં પણ શેર કરશું. તો સ્ટે ટ્યુન. આગળના વિડીયો છે જોરદાર આવવાના છે. મમ્મીને લોકો અહીંયા આવશે, ક્યાં જવાના છે, કેવી રીતે જવાના છે, શું કરવાના છે, બધું જોવા માટે ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.